સયાજી હોસ્પિટલમાં અંગદાન માટેનો અવરનેસ પ્રોગ્રામ યોજાયો. રાજ્ય સરકાર દ્વારા ચલાવવામાં આવી રહેલા અંગદાન મહાદાન અભિયાન અંતર્ગત આજે વડોદરા શહેરની સૌથી મોટી સરકારી સયાજી હોસ્પિટલમાં નર્સિંગ સ્ટાફ દ્વારા ઓર્ગન ડોનેશન અવરનેસ પ્રોગ્રામનું આયોજન કરવામાં આવ્યું. વડોદરા શહેરની સૌથી મોટી સરકારી સયાજી હોસ્પિટલમાં શહેર, જિલ્લા તેમજ રાજ્ય બહારથી મોટાભાગના દર્દીઓ સારવાર અર્થે મોટી સંખ્યામાં આવતા હોય છે, ત્યારે સારવાર અર્થે આવતા દર્દીઓમાં અંગ ડોનેશન માટેની જાગૃતતા આવે તેના ભાગરૂપે આજે નર્સિંગ એસોસિએશનના સ્ટાફ તથા ઓલ ગુજરાત નર્સિંગ સ્ટાફ એસોસિએશનના હોદ્દેદાર ઇકબાલ કડીવાલા, કમલેશ પરમાર તથા સયાજી હોસ્પિટલ નર્સિંગ એસોસિએશનના પ્રમુખ નીલકંઠ પટેલની આગેવાનીમાં સયાજી હોસ્પિટલના અધિક્ષકની કચેરી પ્રાંગણમાં ઓર્ગન ડોનેશનની લખેલી છત્રી સાથે જાગૃતતા કાર્યક્રમ યોજાયો હતો, જેમાં શહેરના પૂર્વ ભાજપ પ્રમુખ વિજયભાઈ શાહ તેમજ કાઉન્સિલર બંદીશ શાહ ઉપસ્થિત રહ્યા હતા, સાથે નર્સિંગ સ્ટાફ પણ ઉપસ્થિત રહ્યો હતો.
સરકારી નગરી વડોદરા ખાતે સયાજી હોસ્પિટલમાં સમગ્ર હેડ નર્સ, વિદ્યાર્થીનીઓ દ્વારા અંગદાન એ મહાદાન અભિયાનને સફળ બનાવવા માટે ડોક્ટર વિજયભાઈ શાહની ઉપસ્થિતિમાં છત્રી સાથે અંગદાનની સાડી પ્રિન્ટ કરેલી સાથે પોસ્ટરો સાથે અંગદાન મહાદાન એ જે મહાયજ્ઞ છે એને સફળ બનાવવા બંદીશભાઈ શાહ અને વિજયભાઈ શાહની ઉપસ્થિતિમાં આરએમઓ ડોક્ટર જાગૃતિબેન અને નર્સિંગ સુપ્રિન્ટેન્ડન્ટની ઉપસ્થિતિમાં આ કાર્યક્રમ કરવામાં આવ્યો. બ્રેન ડેથના કિસ્સામાં એનો પરિવાર જરૂર અંગદાન કરાવે અને બીજાના જીવનમાં રોશની લાવે એ માટે સૌને વિનંતી છે. દર્દીની સૌથી નજીક જો હોય તો એ સ્ટાફ નર્સ, હેડ નર્સ હોય છે. સમાજ, તબીબ અને દર્દી વચ્ચેની જો કડી હોય તો આ નર્સિંગ સ્ટાફ છે. નર્સિંગ સ્ટાફને છત્રી સાથે, અંગદાન મહાદાનના સૂત્રોવાળી છત્રી સાથે આજે અભિયાનમાં જોડાવા માટે અમે આહવાન કર્યું છે. અમને વિશ્વાસ છે કે આ જનજાગૃતિ અભિયાન જન આંદોલનમાં પરિવર્તિત થશે અને જે લોકો વેટિંગમાં, જેને કિડનીની જરૂર છે, લીવરની જરૂર છે, હૃદયની જરૂર છે, એને ચોક્કસ એ અંગ પ્રાપ્ત થશે. ફરીથી અંગદાન મહાદાન યજ્ઞમાં આ સંસ્કારી નગરી વડોદરાના તમામ નગરજનો જોડાય એવી અપીલ કરું છું. ભારત માતા કી જય, વંદે માતરમ.
વડોદરા શહેરમાં છેલ્લા કેટલાય વખતથી અંગદાનની પ્રવૃત્તિ, અંગદાન વિશેની લોકોને જાગૃતિ મળે તેના માટેના પ્રયત્નો થાય છે. ગુજરાતમાં આની ભેખની શરૂઆત કોઈ કરી હોય તો દિલીપભાઈ દેશમુખ દાદા. એમને પોતે લીવરનું પ્રત્યારોપણ, ત્યાર પછી એમને પહેલી વાર ખબર પડી કે લીવરનું પ્રત્યારોપણ કરવામાં કેટલી એમને મુશ્કેલી પડી. એમણે નક્કી કર્યું કે જ્યારે સમગ્ર દેશમાં સૌથી વધારે રક્તદાન, સૌથી વધારે ચક્ષુદાન જો ગુજરાતમાં થતું હોય તો અંગદાનમાં ગુજરાત શાના માટે પાછળ રહેવું જોઈએ? અને માટે એમણે સમગ્ર રાજ્યમાં લોકો અંગદાન કરે, લોકોને પ્રેરણા મળે તે પ્રકારના કામોની શરૂઆત કરી. અને આજે આપણને કહેતા આનંદ થાય કે સમગ્ર દેશમાં બીજા નંબર પર અત્યારે ગુજરાત અંગદાનમાં અગ્રેસર રહ્યું છે અને એનો સમગ્ર શ્રેય જો કોઈને ભાગે જાય, દિલીપભાઈ દેશમુખ દાદા અને તેમની સમગ્ર ટીમને જાય છે. વડોદરાની એસએસજી હોસ્પિટલ, અહીંયાના જે બધા નર્સિંગના સ્ટાફના બહેનો છે, દર્દીને જ્યારે કોઈ પણ મુશ્કેલી પડે ત્યારે સૌથી નજીક જો દર્દીની કોઈ હોય તો આ નર્સિંગ સ્ટાફના બહેનો છે. દર્દીનું જ્યારે બ્રેન ડેથ થાય અને જે સમય છે તે સમયે એવું નક્કી કરવાનું થાય કે એના કુટુંબને એવું કહેવાનું થાય કે ભાઈ, હવે આને બ્રેન ડેથ થયું છે અને એનું અંગ છે તે બીજા કોઈને કામ લાગે, ત્યારે એની સૌથી નજીકમાં જો કોઈ હોય, જેના પર સૌથી વધારે વિશ્વાસ કોઈને હોય, કે આ નર્સિંગનો સ્ટાફ છે અને આ નર્સિંગના સ્ટાફને આજે અંગદાનની પ્રતિજ્ઞા લેવડાવી છે. વરસાદની સિઝન ચાલે છે, માટે એ જ્યાં જાય ત્યાં આગળ અંગદાનની આ વાતને લોકો સુધી લઈ જાય તેના માટે એમને એક સરસ મજાની અંગદાનની છત્રી પણ આપવામાં આવી છે. કડીવાલા સાહેબ અને અહીંયા અમારા જૂના કમલેશભાઈ પરમાર, એમની સમગ્ર ટીમ, એમના માધ્યમથી દર બે ત્રણ મહિને આ પ્રકારની પ્રવૃત્તિ દ્વારા સમગ્ર વડોદરા શહેરમાં વધુ વધુ સંખ્યામાં લોકો અંગદાન કરે એના માટેનો પ્રયત્ન કરવામાં આવે છે. ખાનગી હોસ્પિટલમાંથી પણ મોટી સંખ્યામાં લોકો અંગદાન કરતા થયા છે, સરકારી હોસ્પિટલમાંથી પણ લોકો અંગદાન કરે છે. ત્યારે એમની આ પ્રવૃત્તિ માટે દિલીપભાઈ દેશમુખ દાદા, કે જેમના આશીર્વાદથી આ કામ થાય છે, કડીવાલા અને એમની સમગ્ર ટીમ, ખૂબ ખૂબ અભિનંદન.